Surat જિલ્લામાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે. કિમ ગામે વિદ્યાર્થી ભરેલી બસ ખાડામાં ફસાઈ. નાના ભૂલકાઓ ભરેલી બસ ખાડામાં ફસાઈ. આર્યમ શાળાની આ સ્કૂલ હતી, સ્કૂલ બસ હતી જે ફસાઈ છે. કિમ ગામે આવેલ જનકપુર સોસાયટી નજીક ગટરમાં આ બસ ફસાઈ છે. દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. વિદ્યાર્થી ભરેલી આ બસ છે જે પાણીના પ્રવાહમાં ફસાઈ છે. તો અંદર નાના ભૂલકાઓ પણ મુસાફરી કરી રહ્યા છે. ઠેર ઠેર સુરતમાં એક તરફ વરસાદી પાણી ભરાયા છે. Surat ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ. ભારે વરસાદને લઈ સ્ટેટ હાઈવે પર પાણી ભરાયા. કિમ ચાર રસ્તા નજીક પાણી જ પાણી. કિમ માંડવી સ્ટેટ હાઈવે પાણીમાં ગરકાવ. પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકો પણ પરેશાન થઈ રહ્યા છે. તો ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. એક તરફ વરસાદી પાણી ભરાયા છે, બીજી તરફ વાહન ચાલકો હાલાકી પણ ભોગવી રહ્યા છે. સ્ટેટ હાઈવે પણ પાણીમાં ગરકાવ થયો છે. કિમ માંડવી સ્ટેટ હાઈવેના આ દ્રશ્યો છે. Surat શહેર અને જિલ્લામાં ભારે વરસાદ પડ્યો. ધોધમાર વરસાદથી નદી નાળા છલકાયા. વરસાદથી માંગરોળની ટોકરી નદીમાં પાણીની આવક થઈ. ટોકરી નદીમાં પાણીની આવકથી વડોલી ગામ સંપર્ક વિહોણું બન્યું. માંગરોળ તાલુકામાં સાત ઇંચ વરસાદ પડ્યો છે. લોકોને ઘરની બહાર ન નીકળવા અપીલ કરાઈ રહી છે.
Surat જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. અવિરતપણે વરસેલા વરસાદને કારણે નદીઓમાં પણ પાણીની ભારે આવક થઈ છે. દ્રશ્યો બતાવવાના પ્રયાસ કરીશ. માંગરોળ તાલુકાનું વડોલી ગામેથી પસાર થતી ટોકરી નદીમાં પાણીની ભારે આવક થઈ છે. જે પ્રમાણે ગઈકાલથી જ Surat જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ભારે વરસાદને કારણે જે ટોકરી નદી છે, ટોકરી નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. તેને કારણે ટોકરી નદી પર આવેલો જે કોઝવે છે તે પાણીમાં ગરકાવ થયો છે. કોઝવે પાણીમાં ગરકાવ થતા જે સામે પર આવેલું જે વડોલી ગામ છે તે સંપર્ક વિહોણું થયું છે. કોસાડીથી આ વડોલી તરફ જવાનો જે માર્ગ છે તે સંપૂર્ણપણે બંધ થયો છે. વરસાદી પાણી ફરી વળતા જે માર્ગ છે તે હાલ બંધ થયો છે. રસ્તો બંધ થતા ગ્રામજનો છે તે સંપર્ક વિહોણા બન્યા છે. ત્યારે સંપર્ક વિહોણું ગામ બનતા જે તંત્ર છે તે પણ હરકતમાં આવ્યું છે. તંત્ર દ્વારા ગ્રામજનોને કામ વગર બહાર ન નીકળવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. હજુ પણ Surat જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સાથે જ હવામાન વિભાગે Surat જિલ્લામાં હજુ પણ ધોધમાર વરસાદ વરસે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે આ આગાહી વચ્ચે તંત્ર પણ હાલ છે તે સતર્ક બન્યું છે અને સાવચેતીના તમામ પગલાં છે તે તંત્ર દ્વારા લેવામાં આવ્યા છે. ટોકરી નદીમાં પાણીની ભારે આવક થતા જે વડોલી ગામ છે તે સંપર્ક વિહોણું થયું છે. લોકો છે તે આ ફસાયા છે. ત્યારે જે એનડીઆરએફની ટીમ છે તે પણ તૈનાત કરી દેવામાં આવી છે. કોઈ પણ અનિચ્છનીય ઘટના બને તો એનડીઆરએફ ટીમ છે તે તૈનાત કરી દેવામાં આવી છે. હજુ પણ Surat જિલ્લામાં અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે. ટોકરી નદી સહિતની જે નદીઓ છે તેમાં પાણીની જે જળસ્તર છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે. જે રીતે પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ધોધમાર વરસાદ હજુ પણ વરસી રહ્યો છે, તેને જ કારણે જે તંત્ર છે તે પણ હાલ એલર્ટ મોડમાં છે. Uday Jadav, Gujarat first, Surat.